માતાજી, ગુડ મોર્નિંગ. હવે આપણે ફ્રેશ થઈ જશે. હવે આપણે જઈએ દીવાબત્તી કરવા. દીવાબત્તી કરીને ચા નાસ્તો કરતા જઈએ, પછી આપણે બધાને ગુડ મોર્નિંગ કરીએ. તો આપણે દીવાબત્તી કરી લીધી છે, હવે જઈએ આપણે ચા નાસ્તો કરવા. તો આપણે ચા નાસ્તો કરવા આવી જશે. પપ્પા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
મમ્મી, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
યશપાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ના જો નાસ્તામાં છે રાતની પૂરી અને ગોટા.
ગોટા પતી ગયા.
પતિ અને તો રોટલી.
પૂરી ખાઈ, રોટલી રોટલી
બે જતા.
અત્યારે રોટલી બનાવી.
લાય ચા.
હું કે યુવરાજાને પૂરી ના ભાવે તો યુવરાજાને રોટલી બનાવી. હવે ચા પી હોય યુવરાજ. પૂરી ખાવી યુવરાજ તારે? લે ખાવી તો
ચટણી બનાવવાની છે મસ્ત.
બનાવી બેટા, બનાવી
હો.
ઓ બનાય.
લે તો લહણ જા,
જો.
લહણ લાવ, ચટણી બનાવીએ. ઘરમાં પડી જા. યુવરાજ ખાશે ચટણી.
તો કઈ ચટણી બને એટલે તમને બતાવીએ. કાલ હણતી કાય ચટણી અને આપણા ગિફ્ટમાં મળી જાય ઇસ્ત્રી.
ચટણી બને, ચટણી.
થ્રી.
જો નેચાથી નહીં, આમ આગળ કર ને.
હું દેખાડું છું ખાલી આમ કરી.
લે જો ગાઈસ, આ ઇસ્ત્રી મળી
બેસી રહ્યા છે, ગોદડા બોદડા પાડતા નહીં.
મસ્ત
આની મને સ્ટીકર ઉપર નાખી. ઓ
શાંતિથી
સનસ્ટી.
હું આખું સ્ટીકર સ્ટીકર.
અમે શાંતિથી બેસી રહ્યા છીએ, ગોદડા બોદડા નામ નહીં લેતા.
એ સ્ટીકરનું એ શું કે વોરંટી કાર્ડ.
તો જો આ ચટણી અંદર નાખી છે, ચડવા માખી ચટ.
ચટણી ચટણી હવે તો વઘાર દીધી ચટણી.
હા, જો ચટણી હવે વઘારવા નાખી.
લે ચટણી વઘારી દે. ખાવી એટલે કઈ નાખી નાખી યાર.
એ રસ ભરજે હેડ.
બરોબર. તો ગાઈસ, ચટણી બની ગઈ છે, જોઈ લે.
ચટણી ને પૂરી ને ચા ને
નાસ્તા ચટણી, પૂરી, રોટલી અને ચા બધા પી રે, ખાલી હું એકલો જ ચામાં બાકી.
એટલે હું પીરું કે
હમ થોડો મોડા ઉઠ્યો તો નહીં હું.
તું ને તો મોડો મોડો ઉઠ્યો તો શું વહેલો ઉઠી નાખે. શાંતિથી ઉઠી તો રાગો રાગ વહેલો તો ઉઠતો જ નહીં.
હમ ચાલો પછી આપણે પટ્ટે એવા ને એમાં તો અને આપણે મિલ્યા. હું ને પપ્પા આવવા જઈએ.
આપણે આજે થિયેટરમાં જો એમાં તો પેલું બેઠો નહીં આપવું તો નો પેલો કોમ ચાલુ પેલું મકા અમે ઓટો અંદર બેઠા હો ના પેલું મકા કોમ ચાલુ છે. એ હું કોમ ચાલુ આપણે તમને બતાવીએ. જો તમે જોઈ શકો છો ગાઈસ. જો આટલો કોમ નહીં ચાલુ. આમાં કા થિયેટર હા, કા થિયેટર ના. જો ગાઈસ, આ થિયેટર બીજું બે થિયેટર, એક આ અને એક આ. અને આટલા કોમ ચાલુ હોય. શું કામ ચાલુ આપણે તમને બતાવીએ. સવા જવાનું આપણા ઘરે. હું આવી જશે નેચર બાઇક ચલાવીને ઉપર જવું. બધા એમાં તો હેસપાલી બધા આવવાનું. તો ગાઈસ, હવે હું ઉપર જવું. તો ગાઈસ, હવે આવી જશે આપણે ઘરે. ને હવે હાથ પગ ધોઈ દઈએ.
મજબૂત હો. આબુ તો
હવે તો હવે આપણે હાથ પગ ધોઈ દઈએ, જમવા બેસીએ. તો ગાઈસ, જમવામાં દાળ ભાત છે ને એમાં તો
આ વાળી ખોટ કેટલી બધી લીધી આ નાખવા લાયક આટલું તો જો
આ લાગી ચકલી પડશે.
હું આ એમાં બાય લાગી ચકલી.
લગી ચકલી.
હું ગાઈસ જોયા ગાઈસ જોયા વગર મેં એ દાળ ભાત મને નતું જોયું.
જોઈ
હું
જોયું તું
તું શું બનાવતું છે?
નતું જોયું.
જોયું તું જોયું તું એટલે ભાઈ બાપા જોઈને તારાથી નતું જોયું.
આ શું બનાવવાના ને બેઠવા?
એ ત્રણ બે તપેલા જોવે એટલે ખાઈ પડી જાય.
હા, એ તો બે
ખબર પડી જ જાય કે દાળ ભાત હશે. હોય હોય તો દાળ ભાત.
હું મોટું જે તમે કોક લાગે.
ફોન એકસો દસ
જો
ખાવું.
ચાવલ.
ખાઈ લીધું.
હું તો હું તો ખાઈ રહી.
લાય ચાવલ, લાય પેલા ચાવલ. પેલા લેતા આવડે કે નહીં આવડતું?
ના ના,
લાય તારું લેવું એમ
લાય
મમ્મી નહીં ખાધું બોલ.
કને હું તો ખાધું.
તી ભાત તો નહીં ખાધા બોલ.
મને ભાત નહીં ભાવતા.
ખબર હોય એટલે આપણે બોલે રોટલી
એકલી દાળ ખાધી ને
મને ભાત નહીં ભાવતા.
અને રોટલી રોટલી એક ખાધી હશે ને.
હા, એક રોટલી ને લગી દાળ,
એક જ લગી ભાત નહીં.
લગી ભાત, એક રોટલી.
એક લોટલી જેવી છે તાર મમ્મી ને.
એક રોટ એક રોટલી કર રોટલી.
હું તો એક રોટલી જ ખાધી. આયા એક
બસ
લાવજે હવે તમારી
વધારે વધારે બે રોટલી બહુ થઈ.
બસ બસ.
તો ગાઈસ, હવે જમીન તો મને મળીએ.
ઓય શું
બધા જમવા બે ઘર બનાવો.
શું બોલે?
ઘર. ગાઈસ, હવે બધા જમવા લઈ લીધું, હવે જમીન તમને મળી. ગાઈસ, અમારા ઘરના બાજુમાં લખનભાઈ એનું મકાન બનાવ. જો મારા ફોલોવર હી પોણી ભરી સોટતા નહીં. આ લખનભાઈ ના ભાઈ નામ
ભાવેશ.
ભાવેશભાઈ અને આ લખનભાઈ.
હાય ગાઈસ, આ અમારું નવું ઘર બનાવે છે.
જો રિનોવેશન કર્યું તોય નવું
હમ થોડી નવું બનશે, બે માળનું.
ને પેલું પેલું મકા કચરો નાખ્યો અને ગાડી લાવી વતાવ ખાચી ગાડી Grand Vitara.
ગ્રાન્ડ વિટારા. હમ કાલ ગયા હતા ને, કાલ ધમોસના કલોલ સુધી જઈને.
ચલ લઈને જોક નહીં લઈ જતા.
કેટલાની પડી?
પંદર ચૌદ ના લે, પછી નહીં, ખોટું ખોટું શું લે કે પંદર જ કીધા હતા.
પચી નતા કેતા?
ચૌદ સિત્તેર જેવા આસપાસ, એટલે પંદર જ કહેવાય.
હમ હમ ને જો આ બીમ ભરાઈ ગયા,
હમ
હવે બીમ પર
એ ધાબુ ભરાશે. ના ધાબુ નહીં,
ધાબુ ના ભરાય લે તારે ચોઈ આવી દીવાલો જ બનાવવા જરૂર નહીં.
હજુ કન બીમ ઉપર.
ભાઈ, અમારા મિત્રના વ્લોગ શું કહેવાય, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરી દેજો હો ભાઈ.
લાઈક કરો, શેર કરો.
અમારો ખાસ મિત્ર છે યશ, યુવરાજ ને યશપાલ.
આમાં ફોલો નહીં.
ના ગાઈસ, ઘર બનશે એટલે આપણે તમને બતાવશું.
હા, ઘર બનાવે એટલે ફરીથી વ્લોગ બનાવવાનું.
જેટલું બનશે
હા,
નવું બની જાય એટલે કમ્પ્લીટ.
ધાબુ ભરાય તોય બતાવશું.
બીજા મૂકી દે.
હવે આવી જશે આપણે ઘરે અને ચા બનાવી,
મરચું પણ મરચું હતું પછી ઈચ્છા ને ચાલે તો
શાક નહીં બનાવું ને
ચાલે કે મરચું તો મજા આવે આમ.
સગડી જઈએ ચોકણ
જલ્દી પીપળા
બતાવી હતી
હમણાં બતાવજે.
હમણાં જાણી.
પેલી આવી જા મય પડી પેલા પીપળા પેલો પંપ
પણ આ પેલું રેગ્યુલેટર લાવો એટલે ચાલુ કરે તાને બતાવશે.
પંપ
તો બસ આપણે નવી સગડી લાવ્યા છીએ,
પણ હાલ નહીં બતાવી કે
હાલ નહીં બતાવી
રેગ્યુલેટર લાવો ને ટોટીન બધું.
એટલે ચાલુ કરીને બતાવવાની ચીવી
હા હા.
હમ હમ કેવી બતાવ કેવી વહેલા ના લઈને આવે
લે
તમને કહું.
જમવા બની ગયું છે. જમ
શાક વેડા નહીં તો
જો જમ જમવામાં જો
મરચું મરચું. આજ તો પૈસા નતા શાકભાજી.
મરચું ચાલે.
તે મરચું બનાવી દીધું.
ખુશી તો ના રે, મરચું મરચું ચાલે.
આ સાસમાં સાસમાં લેબુ નાખવાનું?
તો ગાઈસ મર
આજે મરચું નાખો, મરચાં નાખો છે.
લેબુ નહીં નાખવાનું.
તો ગાઈસ મરચું
મરચામાં લેબુ નાખો, મસ્ત લાગે.
મરચું, છાશ અને રોટલી
હવે આ તો ટ્રાય કરો, લેબુ નાખું મરચાં
હા બોલો.
સારું લાગે તો.
સારું લાગે તો ખાય છે ને, કે મરચું ચો પૈસા ખર્ચે.
લાવ, લે મને થોડું
ટ્રાય કરવા માટે પહેલા થોડુંક નાખીને ટેસ્ટ કરીએ.
એના માટે અલગ લેવું પડે થોડું.
આ બધું ખાશું નાખું એટલે જેટલું ખાશું
હા હો, નેચો દે આખું.
મેં શું ખાશું બધું.
તમારું મેઠા વગર તો લાવ ચાલતું જ નહીં ને. ગમે તે વસ્તુ મેઠામાં નાખેલું તોય ફેંકી નાખો.
ડીશ તારે આમાં ચટણી લેવી છે? મરચું મરચું ચટણી મરચું આટલું.
મરચું
મિત્રો, મરચામાં લેબુ નાખો, ટેસ્ટ સારો આવે, મજા આવી.
રાખજો થોડું.
હાલે, મસ્ત લાગે.
હા પડી.
હમ
એક નંબર મરચું થઈ ગયું.
તમે ચેક કરજો કેવું લાગે.
મરચાં તો જેટલું લસણ વધારે નાખે ને મસ્ત ખાવા મજા આવે.
હમ
બસ સો કે બસો ગ્રામ લસણ ફોલ્યું હોય.
પછી
હા થોડા અમે લીલી ડુંગળી પણ, લીલો મરચો,
લાય રોટલી મમ્મી.
લસણ, રાયડું, જીરું.
તો ચાલો મિત્રો, હવે આપણે આટલો વિડીયો પૂરો કરીએ. જય માતાજી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અવશ્ય લાઈક કરવાનું ના ભૂલશો, કે લાઈક થોડી ઓછી પડે છે.
ગુડ નાઇટ.
અને બીજું શું ઓછું પડે?
શેર કરવાનું, શેર કરવાનું ગાઈસ.
હમ બીજું યુવરાજ કહી દે.
તો ગાઈસ, અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બધા
Good night guys.
બધા કરી શકે બે ત્યાં જોઈ.
હું જોવું લાગી, મેં તો નહીં, બે સલાડ નાખે.
લાહો.
હવે ગાઈસ જમવા બેસી, હવે બ્લોગ આટલા જ એન્ડ કરીએ.